વાલેરા વાળો. જેતપુરના કાઠી દરબાર વાલેરાવાળાની ડેલીએ જૂનાગઢ શહેરના એક મોચીએ આવીને દરબારના પગ સામે બે મોજડીઓ ધરી દીધી. માખણ જેવા કૂણા ચામડાની બે મોજડીઓ ઉપર મોચીએ પોતાના તમામ કારીગરી પાથરી દીધેલી. રાજી થઈને વાલેરાવાળા બોલ્યા, "એલા, તેં તો ભારે ગજબ કર્યો." "બાપુ, તમને નસીબદારને તો આ મોજડીઓમાં કાંઈ નવી નવાઈ ન હોય. બોલો, શું આપું?" "બાપુ, છોકરાં છાશ વિના ટળવળે છે. બાપુ, છોકરાં છાશ વિના ટળવળે છે. મોજ આવી હોય તો એક ગાયની માગણી કરું છું." "ગાય શા માટે? ભેંસ લઈ જાને." "ના બાપુ, ગાય બસ છે. ભેંસની ટંટાળ અમારાથી વેઠાય વેઢારાય નહીં." "ઠીક. સાંજરે આપણું ઘણ સીમમાંથી આવે ત્યારે તને ગમે તે એક ગાય તારવી લેજે." સાંજને ટાણે ડેલીની બહાર રસ્તા ઉપર ગાયોની વાટ જોતો જોતો મોચી ઊભો રહ્યો છે. ગોધૂલીને ટાણે ધણ આવ્યું. મોખરે ગોવાળ ખંભે લાકડી નાખીને ડોલતો ડોલતો ચાલ્યો આવે છે અને પછવાડે ત્રણસો ગાયો એના ખભા ઉપર વળૂભતી આવે છે. ગળે ત્રણ ત્રણ ગાંઠો પડે એવા લાંબા લાંબા તો ગાયોના કાન ફડફડે છે. કંઠોનો કામળો તો ઠેઠ ગોઠણ સામે ઝાપટાં ખાતો આવે છે. પેટની ફાટ જેટલા આઉ હિલોળા લ્યે. ગાયો જાણે અગાઉ માથે બેસતી આવે છે. ભાદર નદીને ભરચક કાંઠે આખો દિવસ લીલા ખડ ચરીને મલપતી ચાલે ડગલાં ભરતી આવે છે. વાછરુંને માથે વણૂમતી આવે છે. બાદલ પરના ડાબરિયા જેવી માથાપટ્ટી, માચિયા શીંગ, ધોળો કાબરો અને ગળકડો રંગમાં રૂમઝૂમતા ઝાંઝર ગોવાળ નામ લઈને સાદ કરે છે કે બાપ શણગાર, બાપો જામલ, બાપો ઝાપુડી, બાપો નીરડી, ત્યાં તો દોડીને ગાયો ગોવાળના ખભા ઉપર માથાં નાખતી આવે છે. એકીટશે ગાયો સામે નીરખી નીરખીને મોચી જોતો હતો. ગોવાળે કહ્યું, "એલા મોચકા, જોઈ શું રહ્યો છે? માળા ક્યાંક તારી નજરું પડશે. ગાયું સામે ડોળા શું તાણી રહ્યો છે?" મોચીએ જવાબ દીધો, "શા મારું ન જોયે? કાંઈ મફત નથી જોતો. બાપુને મોજડી પહેરાવી છે તે આમાંથી મનગમતી એક ગાય લઈ લેવાનું બાપુએ અમને કહ્યું છે. એ જો આ ગાય આપણી." એમ કહીને મોચીએ એક ગાય ઉપર હાથ મેલ્યો. ગોવાળને વહાલામાં વહાલી એ ગાય હતી. એ બોલ્યો, "હવે હાથ ઉપાડી લે હાથ, મોચકા, અને હાલતો થઈ જા, નીકર અવળા હાથની એક અડબોત ખાઈ બેસીશ. ઈ શણગારનું વોડકું તો આ લીલાછમ માથા સાટે છે, ખબર છે? જોજો, મારું બેટું મોચકું શણગારના દૂધ ખાવા આવ્યું છે."
બાપુ કહેશે તોય નહીં દે. હવે બાપુને તો બીજો ધંધો જ નથી. બાપુ બચારો ગાયુંની વાતમાં શું સમજતો'તો? બેય જણા વઢવાણ કરતાં કરતાં ચાલ્યા આવે છે. દરબારને ડેલીમાં બેઠા હતા ત્યાં બેય પહોંચ્યા. દરબારે પૂછ્યું, શું છે? ભરવાડ કહે, બાપુ, તમારે ગાય દેવી હોય તો બીજી ગમે તે દેજો, આ શણગારનું વોડકું તો નહીં દેવાય. મોચી કહે, બાપુ, લઉં તો ઈ જ લઉં. દરબાર કહે, ભાઈ, ગોકળી આપી દે, મેં જીભ કચરી નાખી છે, હવે કાંઈ મારાથી ફરાય? ગોવાળ કહે, એ ના ના બાપુ, નહીં મળે. દરબાર ગુસ્સાથી બોલ્યા, આપી દે, ભૂત પંચાત નથી કરવી. એમ? તો આ લ્યો તમારી ચાકરી ને આ તમારી લાકડી. લાકડી ફગાવી દઈને ગોવાળ ઘેર ચાલ્યો. મોચીને ગાય મળી ગઈ. રાત પડી, ગાયોને દોવે કોણ? એ તો દરબારી ગાયો, ગોવાળે લાડ લડાયેલી ગાયો. બીજા કોઈને આઉમાં હાથ નાખવા દે નહીં. રાત માંડ માંડ ગઈ અને મોટે ભડકેથી તો ગાયોના આઉ ફાટ ફાટ થવા લાગ્યા. દરબારે ગોવાળને તેડવા માણસ મોકલ્યા. ગોવાળ કહે છે કે નહીં આવીએ નહીં, ઈ તો લાકડી અને ચાકરી હારે જ ફગાવીને હાલ્યા આવીએ છીએ. દરબારે મકરાણીને મોકલ્યો. કહ્યું કે ન માને તો જોરવરીથી લાવજો. મકરાણીએ જઈને સીધેસીધો જમૈયો જ ખેંચ્યો. એમ? જબરાઈથી લઈ જાવ તો આવીશ જ ને. એમ બોલી ગોવાળ ડાયો ડમરો બનીને ચાલતો થયો. દરબારની સામે આવીને આડું જોઈને ઊભો રહ્યો. ભાઈ, ભલો થઈને ગાયું તો દોઈ લે. ઓલ્યા મોચકાને ગાવડી દીધી છે, ઈ પાછી આવે ત્યારે જ આંચળને અડવાનો. અરે ગાંડા, દીધેલા દાન પાછા લેવાય? અને મારું વેણ જાય. ત્યારે શું તમારું વેણ જાય? તારું વેણ ન જાય એમ ને? એલા, કોઈ છે કે દોડે બજારે એક લીલા લુગડાનો તાકો લઈ આવો. દરબારે ગુસ્સામાં ને ગુસ્સામાં લીલા લુગડાનો કોરો તાકો શા માટે મંગાવ્યો? ગોવાળને શી સજા કરવાના હશે? તાકો આવ્યો. દરબાર બોલ્યા, આમાંથી સવા સવા ગજના કટકા કરવા માંડો. દિગ્મૂઢ બનેલા નોકરો કટકા કરવા માંડ્યા. બોલાવો ગામના બામણોને. બ્રાહ્મણો આવ્યા. માણસો વિચારે છે કે દરબાર આ શું નાટક કરવા માંડ્યા? આ અકેક ગાયને શિંગડે અકેક કટકો બાંધી બાંધી બ્રાહ્મણોને દેવા માંડ્યો. નોકરોએ માન્યું કે દરબાર હાંસી કરે છે. આંખો ફાડીને દરબાર બોલ્યા, આપવા માંડો જલદી, ત્રણસોમાંથી એક પણ રાખે ઈ હોકા બસિયાના પેટનો. ગાયો તો ગોવાળના ખભા ઉપર વળૂંભતી, એના હાથ પગ ચાટતી, પોતાના માથા એના શરીર સાથે ઘસી નેન ખંજવાળતી, ભાંભરતી ભાંભરતી ઘેરો વળીને ઊભી હતી. એક પછી એક ગાયને શિંગડે લીલું વસ્ત્ર બાંધીને દરબાર દાન કરવા માંડ્યા. સ્વસ્તિ સ્વસ્તિ કહીને લાલચોળા બ્રાહ્મણો ગાયો લઈને રવાના થવા માંડ્યા. એમ જ ત્યાં પોતાની પાંચ વહાલી ગાયોને ભરવાડે જતી હોય ત્યાં તો એની મમતાના તાર ખેંચાવા લાગ્યા. એ બાપુ, તમારા ગૌ. એવી ઘા નાખીને ગોવાળ વાલેરાવાળાના પગમાં પડી ગયો. ગાયું દોવા મંડચ કે નહીં? દરબાર તટુક્યા, દોઈ લઉં. કોઈ દી રિસાઈશ? કોઈ દી નહીં. ગાયોનું દાન એટલેથી જ અટકી ગયું. ગોવાળે ગાયો દોઈ લીધી.
આંબુમિયા અને જાંબુમિયા નામના બે ચાબુકસવારો રાજકોટના ગોરા લાંગ સાહેબ ઉપર વડોદરા મહારાજ ખુદ ખંડેરાવની ચિઠ્ઠી લઈને હાજર થયા છે. ચિઠ્ઠીમાં મહારાજ લખે છે કે મોંએ માંગો તેટલા દામ ચૂકવું અને વાલેરાવાળાનો મારુયો અપાવો. મારુયો ઘોડો આપા વાલેરાનો પેટના દીકરાથી પણ વધુ વહાલો ઘોડો હતો. મારુયો તો આપાના કલેજાનો કટકો હતો. મારુયો સમજીને સર્જનહારે ઘોડા બનાવવાની બધીયે માટી વાપરી નાખી હતી. ફક્ત મારુયાને ફેરવવા બદલ જ વાલેરાવાળાએ ફતેહઅલી નામના ચાબુકસવારને એક હાથી અને પાંચ હજાર રૂપિયા રોકડા ચૂકવ્યા છે અને કોટાના મહારાજના ઝરૂખા પર ઘોડા ઠેકાઈને મહારાજના હાથમાંથી રૂમાલ લેવરાવનાર ઉસ્તાદ ચારણ ભૂરા હેઠલના હાથમાં મારુયાને સોંપીને દરબારે મારુયાની રજેરજ એબ વીણાવી કાઢી છે. એવા નટવરરૂપ મારુયા ઉપર આજ વડોદરાના ખાદીવની આંખો ઠરી છે. સનાળી અને દેરડી સીમાડા કાઢવા માટે લાંગ સાહેબે સનાળીને પાદર તંબુ તાણ્યા. આંબુમિયા જાંબુમિયા મારુયાના મૂલ મોલવવા સનાળીમાં મહેમાન થયા. જેતપુરથી મારુયો લઈને વાલેરાવાળાએ પણ સનાળીમાં ઉતારો કર્યો. સમી સાંજને ગામને પાદરે નટરંભ મંડાયો. કાયાના કટકે કટકા કરીને મારુયાને પોતાનો નાચ દેખાડ્યો. જાણે કોઈ નટવો દોર ઉપર ચડીને અંગના ઈલમો બતાવી રહ્યો છે. વાલેરાવાળાએ મારુયો પાછો વળ્યો. રમાડતા રમાડતા ડાયરાના થડોથડ લઈને આવ્યા. બરાબર લાંગ સાહેબની ખુરશીની અડોઅડ લીધો. પછી ગરદન થાબડી અસવારે મંત્ર ફૂંક્યો, બેટા મારુયા, સાહેબને સલામ કરી દે. મારુયો બે હાથ પગ ઊભો થઈ ગયો. મોયલા બે પગ સાહેબની ખુરશીના બે હાથા પર માંડી દીધા. શાબાશ મારુયા, શાબાશ મારુયા કહીને લાંગ પોતાનો રૂમાલ મારુયાના મોં ઉપર ફેરવવા માંડ્યો. આંબુ જાંબુ અંજાઈ ગયા. વાલેરાવાળા પાંત્રીસ હજાર રૂપિયા ગણી લ્યો, ખંડેરાવ મહારાજનું વેણ રાખો. લાંગ સાહેબ, રણિંગવાળા અને આખા દાયરાના માણસો કહેવા લાગ્યા કે હવે બસ આપા વાલેરાવાળા, હવે દઈ દ્યો, હઠ કરો માં, આથી વધુ તો ઉપજી રહ્યું. એ ભાઈ, વાલેરાવાળા બોલ્યા, મારુયાને માથે મહારાજ ખંડેરાવ તો નહીં બેસે. ત્યારે કોણ બેસશે? લાંગે ચુંદડિયા પાડીને પૂછ્યું. કોણ બેસશે? હાકું હા મારો બાડિયો ચારણ. પોતાની પાસે બેઠેલા સનાળીના ચારણ ખોડાભાઈ નીલા સામે આંગળી ચીંધાડીને આપો વાલેરો બોલ્યો, હા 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 આપા વાલેરા. માણસોએ બોલતા અટકાવ્યા. ત્યારે કાંઈ મારુયાના મૂલ હોય? પેટનો દીકરો વેચાય નહીં, ઉલટો આવે તો હેતુ મિત્રુને ચડવા આપી દઈએ. ખોડા ગઢવી, શંકર તમને મારુયો આપે છે. એમ કહીને જરૂરિયાની સામાનમાં સજાયેલ મારુયો હાજર કર્યો. લવિંગ જેવડી કાનસુરી રહી ગઈ છે. કપાળમાં માણેક ક લટ ઝપાટા ખાય છે. ધતૂરાના ફૂલ જેવા નખોરા શોભે છે. ધનુષની કમાન જેવી મારૈયાની સાંકળ વળી રહી છે અને ખોડા ગઢવી મારૈયાની તારીફનું સપાખરું ગીત રચી લાવેલ એ પોતે બોલવા લાગ્યા. ચારણના એક હાથમાં મારૈયાની લગામ છે ને બીજા હાથમાં માળા છે. મુખમાંથી ઘોડાની તારીફની ધારા વહેતી ગઈ છે. ચારણના લલકારને ચરણે ચરણે મારૈયાના નોખા નોખા આકારો, કનૈયા સ્વરૂપ, જટાળા જોગીનું રૂપ, મોગલ શાહજાદીના આશક કોઈ શાહજાદાની પ્રતિમા, નટવાના નૃત્ય એવા આકારો ઉઠવા લાગ્યા છે. તે વખતે એક આયર ઊભો હતો. એણે પોતાની એંસી ભેંસો ખોડાભાઈ ગઢવીને બક્ષીસ કરી. ખોડાભાઈએ એમાંથી બે ભેંસો રાખીને બાકીની દરબારી નોકરોને વહેંચી દીધી. મારૈયાના સુવર્ણ જડિત સામાનમાંથી પણ થોડો બક્ષીસ આપી દીધો. વાલેરાવાળો કહે, અરે ખોડાભાઈ, આવી કિંમતી ચીજ કાં આપી? ખોડાભાઈએ જવાબ દીધો, અત્યારે હું શું એટલુંય ના આપું? પંચાળ તરફથી એક વૃદ્ધ ચારણી વાલેરાવાળાની વહુને પાસે વરસો વરસ આવતી જતી. એક વખત એ આવી, રાત રહી. બાઈએ એને કોરી શીખમાં આપી. કોરી સાડલાને છેડે બાંધી ચારણી સૂતી. બાઈની પથારીની પડખે જ એની પથારી હતી. ઉનાળો હોવાથી પથારીઓ ઓસરીમાં પાથરેલી. ચારણીએ કહેલું કે મા, સવારે હું ભડકડમાં જ ચાલીશ. સવાર પડ્યું એટલે ચારણી તો વહેલી વહેલી રસ્તે પડી. જ્યાં દરેડી ગામ સુધી પહોંચી ત્યાં તો વાંસે ઘોડાના ડાબલા ગાજ્યા. પાછું વળીને જુએ તો જેતપુરના અસવારો. અસવારોએ આવીને પાધરું જ કહ્યું કે આઈનું કાપડું અને ઝૂમણું લઈને ભાગી જાતી'તી કે રાંડ? કાઢી દે કાપડું ને ઝૂમણું. અરે ભાઈ, તમે શું બોલો છો? મને ખબર પણ નથી. આ એક કોરી માએ દીધેલ તે છેડે બાંધતી આવી છું. બાકી કપડું કેવું ને ઝૂમણું કેવું એમ સાવકરની દીકરી થાવ જચ. અરે બાપુ, તમે કહો તો વાંસો વાળીને આ સાડલો વીંટી મારી જીમીએ કાઢી બતાવું. મારી પાસે કાંઈ નથી. હું ચારણી ઊઠીને ચોરી કરું? રાંડ એમ નહીં માને. લઈ હાલો જેતપુર. ડોશીએ જેતપુર તેડી ગયા. ડેલીમાં વલેરાવાળો ને જગાવાળો બેય ભાઈ બેઠેલા. ચારણી હાથ જોડીને કરગરવા લાગી, બાપુ, જોગમાયાના સમ, મને કંઈ ખબર નથી. ઘરમાંથી બાઈએ કહેવરાવ્યું કે મારા પડખે એ ડોશી જ સૂતેલી, બીજું કોઈ નહીં આવ્યું. એ જ ચોર છે. સાચી હોય તો કડકડતા તેલમાં હાથ બોળે. નારે બાપુ, કળજુગમાં એવું ક્યાં રહ્યું છે કે સાચાના હાથ ન બળે?
એ બાપ, મને રાંકને શીત સંતાપો છો. દરબારના માણસોએ આગ ઉપર તેલની કડા મૂકી. ધ્રફ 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 તેલ કકડ્યું. ફૂલ પડવા માંડ્યા. માણસોએ ડોશીને જબરજસ્તીથી ઘસડીને એના કાંડા ઝાલીને તેલમાં જબોળ્યા. કાંડા કડકડી ઉઠ્યા. સડ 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 ચામડી ફાટી ગઈ. બસ, હવે ખમી જાઓ, ડોશીએ કહ્યું. એમને એમ એણે હાથ રાખી મૂક્યા. કાંડાનું માંસ બધુંય નીકળી પડ્યું. ડોશીએ મોં ઉપર કાળી બળતરાનો રંગ છવાઈ ગયો, તોય તેણે સિસકારો ન કર્યો. લોચો વળી ગયેલા હાથ એણે બહાર કાઢ્યા. એને હાથે એણે સાડલાનો છેડો ગાંઠ વળેલી તે છોડી. અંદરથી આગલે દિવસે દરબારની રાણીએ દીધેલી તે કોરી નીકળી. કોરી લઈને દરબારોની સામે ઘા કરી દીધો. પલકમાં જ એ ભેંસ ત્યાં આવીને ઊભી રહી. ભેંસે પોદળો કર્યો. લોકે બૂમો પાડી કે અરે, આ પોદળામાં લુગડું શેનું? લઈને જુએ છે ત્યાં માનું જ કપડું અને કપડાની કસે ઝૂમણું બાંધેલું. ઓસરીમાંથી ભેંસ કાપડું ચાવી ગયેલું. અરરર! લોકોના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. દરબારો દોડીને ચારણીના પગમાં પડ્યા. આઈ, માફ કરો, અમે તમારી સાથે બહુ કરી. ભાઈ, હું મારી જીભે તો તમને કાંઈ નથી કહેતી, કહેવાનીય નથી, પણ મારી આંતરડી બહુ કકળે છે બાપા. ચારણી તો ચાલી ગઈ, મરી ગઈ હશે, પણ ત્યાર પછી છ જ મહિનામાં બેય ભાઈ નિર્વસ મરી ગયા. લોકો કહે છે કે ગરીબની ઘા લાગી ગઈ. આ વાર્તાના લેખક zaverchand meghani છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ આપણું સાહિત્યને. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.